અઢાર વેદો અને પુરાણોમાંથી આ ભજનની કડીઓ લખવામાં આવી છે. તમને માત્ર હું એટલું જણાવવા માંગુ છું કે તે કયા ઋષિ હતા જેણે પીપળાના પાનમાં ભગવાન શિવજીના દર્શન કર્યા હતા. પૂરી વાર્તા સાંભળવા માટે વિડીયો અંત સુધી સાંભળજો. મિત્રો, કોઈ પણ ભગવાનની કથા હોય, કોઈ પણ ભગવાન વિશે કથા હોય, કોઈ પણ દેવની હોય, તો એને ક્યારેય અધૂરી ન મૂકવી જોઈએ, એને પૂરી જ સાંભળવી જોઈએ. અને આ વાતનું વર્ણન સત્યનારાયણની કથા પણમાં પણ થયેલું છે, માટે આ ભગવાન વિશ્વનાથની કથા પૂરી સાંભળજો. અને આ એક સત્ય વાર્તા છે. સાંભળો કે લલિતા ઘાટ પાસે ભગવાન વિશ્વનાથનું મંદિર છે. હવે ત્યાં એક બ્રાહ્મણ રહેતો હતો. એક બ્રાહ્મણ હતા જેનું કોઈ સંતાન જ ન હતું. સવાર સવારના પોરમાં સૂર્યનારાયણની કિરણ જમીન ઉપર પડે એની પહેલાં તે ગંગા ઘાટે પહોંચી જાય અને ભગવાનની સેવા પૂજા કરવા માટે મંદિરમાં જાય. ગંગાજીમાંથી સ્નાન કરી પરવારી અને ગંગાજળ ભરીને ભગવાન વિશ્વનાથના મંદિરમાં આવે અને લાઇનમાં ઊભા રહી જાય અને તેના દર્શનનો વારો આવે તેટલી વાટ જોઈને ઊભા રહે. અને જ્યારે તેમનો વારો આવે એટલે ભગવાન શિવ ભગવાનની શિવલિંગ પર જળ ચડાવે, ગંગાજળ ચડાવે અને પૂજા અર્ચના કરે અને માત્ર એક જ પ્રાર્થના કરે કે હે પ્રભુ, હું વર્ષોથી તમારા મંદિરે આવું છું, તમારી સેવા પૂજા કરું છું. હે પ્રભુ, મારી ઝોળી ભરી દો. ભગવાન, મારી પ્રાર્થના સાંભળો, મારા અરમાન પૂરા કરો. હું એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ છું, ઝૂંપડીમાં રહું છું, રૂખું સૂખું ટાઢું ટુકડું ખાઈને મારું જીવન વિતાવું છું. હું અને મારી પત્ની બંને, બસ અમારા ઘરમાં એક જ વાતની ખોટ છે કે મારા ઘરે સંતાન નથી. એક સંતાનનું સુખ આપી દો ભોળાનાથ. ભગવાન, શેર માટીની ખોટ છે મારા ઘરે, પૂરી કરી દો મારા નાથ. હવે મિત્રો, કેવી રીતે બ્રાહ્મણ ભગવાન પાસેથી સંતાન મેળવે છે તે તમે સાંભળો. હવે રોજ રોજ બ્રાહ્મણ મંદિરે આવીને આ એક જ પ્રાર્થના, સંતાન સુખની પ્રાર્થના કરે. હવે શંકામાં પડ્યા, વિચારમાં પડ્યા શિવજી. ભગવાન શંકર વિચારે છે, કહે છે કે આ ભક્તનું હું શું કરું, શું કહું એને કે આ ભક્ત જો મારી પાસે રૂપિયા પૈસા ધન દોલત માંગત ને તો હું પૂરી પણ કરી દેત, હું પણ એને આપી પણ દેત, પણ હું આને સંતાનનું સુખ કેવી રીતે આપું? આ બ્રાહ્મણના નસીબમાં, આના ભાગ્યમાં સંતાન સુખ છે જ નહીં, તો હવે મારે એની ઈચ્છા પૂરી કેવી રીતે કરવી? શંકર ભગવાન ભગવાન બ્રાહ્મણની પૂજા જોઈને પ્રસન્ન તો થાય છે, ખુશ તો છે, પણ હવે એની ઈચ્છા જ કેવી રીતે પૂરી કરે જ્યારે એના ભાગ્યમાં સંતાન સુખ જ નથી?
કેમ કે નસીબ લખનારા તો બ્રહ્માજી છે અને આ બાજુ ગંગાજી રોજ આ બ્રાહ્મણને જુએ, એની જે પ્રાર્થના હોય એ સાંભળે. એટલે ગંગાજી પણ ભગવાનને કહે, એ પણ એક જ વસ્તુ કહે, હે શિવજી, હે ભોળાનાથ, તમે આ બ્રાહ્મણની મનોકામના પૂરી કરો, એ રોજ તમારી સેવા ભક્તિ કરે છે. અને મા પાર્વતી પણ આ જ કહે ભગવાનને. એ મા પાર્વતી પણ રોજ આ બ્રાહ્મણની ભક્તિ જોવે, સાચી શ્રદ્ધાથી સેવા પૂજા કરે છે, મા પણ જોવે છે. અને એ પણ મા પાર્વતી પણ શિવજીને કહે છે, ભગવાનને કહે છે કે પ્રભુ, આ તમારો સાચો ભક્ત છે, મોટો ભક્ત છે, તે તમને રોજ ભક્તિભાવથી પૂજા અર્ચના કરે છે, તો તમે એની ઝોળી ભરી દો, તેને સંતાન સુખ આપી દો. હવે મા ગૌરીની વાત સાંભળી શંકર ભગવાન કહે છે કે એના ભાગ્યમાં જો સંતાન સુખ જ નથી તો હું કેવી રીતે આપું? પણ છતાં પણ મા પાર્વતી માનતા નથી અને ભગવાનને આરાધના કર્યા જ કરે કે તમે એને સુખ, સંતાન સુખ આપો. આમ મા ગૌરીના વારંવાર કહેવાથી અને બ્રાહ્મણની ભક્તિ જોઈને અંતે શંકર ભગવાનને દયા આવી. એક દિવસ રાતે જ્યારે બ્રાહ્મણ ઊંડી ગહેરી ઊંઘમાં સૂતા હતા તો બ્રાહ્મણ દેવને સપનામાં શિવજી આવ્યા. બ્રાહ્મણ દેવે સપનામાં જોયું કે સવાર સવારમાં પહોરમાં તે પાણી ભરવા માટે ગંગાજીના ઘાટ પર જઈ રહ્યા છે અને ગંગા ઘાટ પર શંકર ભગવાને તેમને દર્શન આપ્યા છે અને શંકર ભગવાન કહી રહ્યા છે કે બોલો બ્રાહ્મણ દેવ, તમારે શું જોઈએ છે? એટલે બ્રાહ્મણ બોલ્યા, પ્રભુ, તમને તો બધી ખબર જ છે, તમે તો પ્રભુ અંતર્યામી છો, તો મારે શું કહેવું જોઈએ તમને? તમને ખબર જ છે ને? ત્યારે શંકર ભગવાન બોલ્યા કે જ્યાં સુધી બાળક ન રડે ત્યાં સુધી મા તેને દૂધ નથી પીવડાવતી. એવી જ રીતે ભગવાન સામે જ્યાં સુધી ભક્ત માંગતો નથી, જોડી ફેલાવતો નથી, ત્યાં સુધી ભગવાન પણ આપતા નથી. આ સાંભળી બ્રાહ્મણ દેવ બોલ્યા, હે પ્રભુ, મારે સંતાન સુખ નથી, મારે સંતાન નથી, મને એક સંતાનનું સુખ આપી દો પ્રભુ. હું અને મારી પત્ની અમે બંને જે પણ દાન દક્ષિણા મળે છે, જે ટાઢો ટુકડો મળે છે એ ખાઈને અમે સારી રીતે જીવી રહ્યા છીએ, અમે સંતોષ સંતોષ છે અમને. બસ માત્ર અમારે સંતાન સુખ નથી, સંતાનની ખોટ છે, અમે સંતાન માટે તરસી તરસી ગયા છીએ પ્રભુ. ભગવાને બ્રાહ્મણને કહ્યું કે હું તારી ઈચ્છા જરૂર પૂરી કરીશ, પણ તું મને એક વાત કહે, હું તને બે વિકલ્પ આપું છું. અને ભગવાન પૂછે છે કે સારું, હું તારી ઈચ્છા પૂરી કરું છું, તારે કેવી રીતનો પુત્ર જોઈએ? લાંબી આયુનો પુત્ર જોઈએ કે ઓછી આયુનો પુત્ર જોઈએ? એટલે બ્રાહ્મણ દેવ બોલ્યા, વિચારમાં પડી ગયા, અરે શંકર ભગવાન, આ શું કહી રહ્યા છો તમે?
આ શું ચક્કર છે, લાંબી આયુ અને ઓછી આયુ? એટલે શંકર ભગવાન કહે છે, જો બાળકની ઉંમર ઓછી હશે તો તે વિદ્વાન હશે અને જે સંતાનની ઉંમર વધારે હશે તે આગળ ચાલીને ચોર, ડાકુ, લૂંટેરો બનશે. હવે મને જલ્દીથી કહે કે ઓછી ઉંમરવાળું આયુષ્યવાળું સંતાન જોઈએ છે કે લાંબી આયુષ્યવાળું સંતાન જોઈએ છે? હવે બ્રાહ્મણ દેવ આ સાંભળી વિચારમાં પડી ગયા. હવે ભગવાનને જવાબ આપું તો શું? હવે તેણે વિચાર કર્યો કે આ વાત હું મારી પત્નીને જઈને કહું અને પછી જવાબ આપું. એટલે બ્રાહ્મણ બોલ્યા, હે શંકર ભગવાન, તમે અહીં જ ઊભા રહો, અહીં જ ઊભા રહેજો, હું હમણાં જ મારી પત્નીને પૂછીને આવું છું અને પછી હું તમને જવાબ આપું છું. બ્રાહ્મણ દેવ દોડતા દોડતા તેમના ઘરે તેમની પત્ની પાસે આવ્યા અને તેની પત્નીને કહે છે કે તેને ગંગા ઘાટ પર શિવજીએ દર્શન આપ્યા છે અને કહે છે, મને પૂછી રહ્યા છે કે હું તારી સંતાન સુખની ઈચ્છા પૂરી કરીશ, પણ તને બે પુત્રમાંથી એક પુત્ર પ્રાપ્ત થશે, તને કયો પુત્ર જોઈએ છે, લાંબી આયુષ્યવાળું કે ઓછી આયુષ્યવાળો? બ્રાહ્મણની પત્ની આ સાંભળીને તો ગભરાઈ ગઈ અને પૂછવા લાગી, અરે આ ઓછી આયુષ્ય અને લાંબી આયુષ્યનું શું ચક્કર છે? એટલે બ્રહ્મદેવ એટલે બ્રાહ્મણ દેવ બોલ્યા કે ભગવાને એવું કહ્યું છે મને કે ઓછી ઉંમરવાળું સંતાન વિદ્વાન હશે અને વધારે ઉંમરવાળું સંતાન ચોર અને ડાકુ બનશે. હવે તારી ઈચ્છા પ્રમાણે મને કહે, તમે મને જલ્દીથી કહો કે આપણે કેવું સંતાન જોઈએ છે. એટલે બ્રાહ્મણની પત્ની બોલી કે સ્વામી, આપણે તો ઓછી ઉંમરવાળું સંતાન અને વિદ્વાન બાળક જોઈએ છીએ. ઓછી ઉંમરવાળું હશે તો બી ચાલશે, લાંબી આયુષ્યવાળું હોય અને ચોર ડાકુ બને તો એ સંતાન સુખ કયા કામનું? માટે આપણે ઓછી સંતાનવાળું આયુષ્ય પણ ચાલશે. તમે જાઓ અને શિવજીને કહી દો કે આપણને ઓછી આયુષ્યવાળું અને વિદ્વાન સારું સંતાન આપે. હવે બ્રાહ્મણ દેવ તેમની પત્ની પાસેથી જવાબ લઈને દોડતા દોડતા પાછા ગંગા ઘાટ પર આવ્યા અને બોલ્યા કે હે પ્રભુ, ઓછી ઉંમરવાળું સંતાન અમને પ્રદાન કરો, વિદ્વાન સંતાન અમને પ્રદાન કરો, અમે તેનાથી જ કામ ચલાવશું. કારણ કે વધારે ઉંમરવાળું સંતાન ચોર ડાકુ હોય તો એ સંતાન સુખ કયા કામનું? એટલે શંકર ભગવાન બોલ્યા, સારું, જા, તારા ઘરે એક બાળકનો જન્મ થશે, પણ જેવો તે પાંચ વર્ષનો થશે તેવું જ તેનું મૃત્યુ થશે. આટલું કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણની ઊંઘ ખુલી ગઈ, એની આંખ ખુલી ગઈ. થોડા દિવસ થયા એટલે બ્રાહ્મણની પત્નીને દિવસો રહ્યા.
બ્રાહ્મણની પત્નીને દિવસો રહ્યા. નવ મહિના પૂરા થયા એટલે બ્રાહ્મણની પત્નીએ એક સરસ પુત્રને જન્મ દીધો અને એ જન્મ થયા પછી બ્રાહ્મણ દેવને શિવજીની સપનાની વાત યાદ આવી ગઈ કે આ બાળકે જન્મ લીધો તો છે, પણ પાંચ વર્ષનું થશે એટલે મૃત્યુ થઈ જશે. હવે જેમ જેમ તે બાળક મોટું થાય છે તેમ તેમ બ્રાહ્મણ અને તેની પત્નીને ચિંતા થાય છે, રાત રાતભર રડ્યા કરે છે. હવે આમને આમ તેના છોકરાને મોટા કરતા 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 ચાર વર્ષ વીતી ગયા. હવે માત્ર તેની આયુષ્યમાં એક જ વર્ષ બાકી હતું. હવે તે બાળક ચાર વર્ષનો થયો એટલે હસતો રમતો થયો, ચાલતો થઈ ગયો, ખિલખિલાટ કરવા લાગ્યો, થોડું થોડું કાલું વાલું બોલવા લાગ્યો. અને આ જોઈને તો બ્રાહ્મણ અને તેની પત્ની બહુ ખુશ થતા. થોડા સમય માટે તો એ ભૂલી પણ જતા કે આનું આયુષ્ય પાંચ જ વર્ષનું છે, એ ભૂલી જતા. બાળકો શેરીઓમાં ગલીઓમાં ફરે છે, પાઠશાળાએ ભણવા જાય છે. બંને એવું વિચારે છે કે કેવો મારો દીકરો સરસ હસે છે, રમે છે, કિલકારીઓ કરે છે અને એના થકી અમારું ઘર હર્યું ભર્યું છે. આજે ભણવામાં આમાં આ શીખીને આવ્યો, આજે આ શીખીને આવ્યો, એમ કરીને બંને પતિ પત્ની ખુશ થાય છે અને પછી પાછા અંતે ઉદાસ થઈને બેસી જાય છે અને બોલે છે કે કેવા દુર્ભાગ્ય છે આપણા, ન જાણે કઈ ઘડીમાં ભગવાન શિવે પાંચ વર્ષને આયુષ્યવાળું સંતાન આપ્યું. પાંચ વર્ષ પૂરા થશે એટલે આપણો દીકરો આપણને છોડીને ચાલ્યો જશે. હવે આમને આમ બિચારા ઉપાધિ કરે છે, ચિંતા કરે છે, રડે છે બંને પતિ પત્ની. અને આમને આમ સમય વીતતો ગયો અને હવે ચાર વર્ષ અગિયાર મહિના અને ઓગણત્રીસ દિવસ થઈ ગયા. હવે તે બાળકના મરવામાં માત્ર એક જ દિવસ બાકી રહી ગયો. જ્યારે રાત પડી તો તે છોકરો સૂઈ ગયો તો બ્રાહ્મણ અને તેની પત્ની પાસે આવીને બેસી ગયા અને રડવા લાગ્યા. રાતનો સમયનો પહેલો પહોર ચાલ્યો ગયો હતો, ચાલી રહ્યો હતો, એટલે કે રાતના દસ વાગ્યા હતા. બંને વિલાપ કરવા લાગ્યા કે જેવી જ સૂર્યની પહેલી કિરણ ધરતી ઉપર પડશે ને આપણો દીકરો મરી જશે, કેમ કે તેના જીવનના પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે. જ્યાં આ દીકરાનો જન્મ થવાનો હોય અને જન્મ દિવસ મનાવવાનો હોય એની જગ્યાએ તેનો મરણ દિવસ મનાવવો પડશે. પણ હવે આ તો વિધાતાએ લેખ લખી લીધા છે અને કોણ બદલી શકતું હતું? પણ બ્રાહ્મણની હજી સુધી બ્રાહ્મણે હજી સુધી હાર નહોતી માની. છોકરાના જીવ બચાવવા માટે હજી તેણે હાર નથી માની. તેણે તેના દીકરાને રાત્રિના ત્રીજા પહોરમાં ઉઠાડ્યો અને કહે છે તેના દીકરાને કહે છે કે બેટા, પહેલાના જમાનામાં સાધુ સંત સ્નાન કરી લેતા હતા. આ પહોરમાં સૂર્યદેવના પ્રકાશની પહેલી કિરણ જમીન પર પડે તે પહેલા સ્નાન કરીને ભક્તિ પૂજામાં બેસી જતા હતા. બ્રાહ્મણે રાત્રિના ત્રીજા પહોરમાં તેના દીકરાને જગાડ્યો અને કાશી વિશ્વનાથના મંદિરમાં ફાટક બંધ હતા, કાશી વિશ્વનાથના મંદિરમાં લઈ ગયા, પણ ત્યાંનું દરવાજા બંધ હતા. તેણે મંદિરના કાશી મંદિરના વિશ્વનાથ મંદિરના બહારથી જ તેને દર્શન કરાવી દીધા અને પછી લઈ ગયા ગંગા ઘાટે. ગંગાજીના પાવન તટ પર લઈને જઈને બેસાડી દીધો તેના દીકરાને બ્રાહ્મણે, અને તેના બાળકને એવું કહ્યું કે અહીંથી જે કોઈ સાધુ સંત અહીં સ્નાન કરવા આવે તો તારે તેના ચરણને સ્પર્શ કરી અને આશીર્વાદ લેવા, એને પગે લાગજે. બસ હવે શું, સાધુ સંતો ધીરે ધીરે ગંગા ઘાટ પર સ્નાન કરવા આવવા લાગ્યા અને તે બાળક ધીરે ધીરે બધા જ સાધુ સંતોને પગે લાગે છે. બ્રાહ્મણ ત્યાં એ છોકરાથી થોડે દૂર ઊભા રહ્યા. બધા જ સાધુ સંતને બાળક બાળકને આશીર્વાદ આપે છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. અને અચાનક તે બ્રાહ્મણે જોયું કે દૂરથી સપ્ત ઋષિઓ આવી રહ્યા હતા અને સપ્ત ઋષિઓને જોઈને તે બ્રાહ્મણ ખુશ થયો. અને સપ્તઋષિઓમાં તો એ સમયે એટલી બધી શક્તિ હતી કે સપ્તઋષિઓ તપસ્યા કરીને ઘણી બધી શક્તિઓ મેળવી હોય છે અને સપ્તઋષિઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન પણ જોઈ શકતા હતા. વરદાન આપે તો વરદાન પૂરું થઈ શકતું હતું અને ફળતું હતું. સપ્તઋષિઓને દૂરથી આવીને જોઈતા તે બ્રાહ્મણે પોતે બ્રાહ્મણ પોતે એક ઝાડ પાછળ સંતાઈ ગયો. તેના દીકરાને પગે લાગવાનું કહ્યું અને ધીરે રહીને ઝાડ પાછળ સંતાઈ ગયો અને તેના બાળકને ઈશારો કર્યો જ્યારે સપ્તઋષિ આવ્યા એટલે. અને જ્યારે સપ્તઋષિઓ નજીક આવ્યા તો તે બાળક ઊભો થયો અને ત્યાંથી ઋષિઓના ચરણ સ્પર્શ કર્યા, પગે લાગ્યો. એટલે સપ્તઋષિઓએ બાળકને આશીર્વાદ આપ્યા, આયુષ્યમાન ભવ, તારી ઉંમર લાંબી થાય. અને ઝાડ પાછળથી છુપાયેલો બ્રાહ્મણ દેવ બહાર નીકળ્યા. જેવા સપ્તઋષિએ આશીર્વાદ આપ્યા તેવો બ્રાહ્મણ બહાર નીકળે છે અને હસતા હસતા સપ્તઋષિઓને કહે છે તે બ્રાહ્મણ કે મહારાજ, તમે ઓળખ્યો? આ એ જ બાળક છે જેની ઉંમર પાંચ વર્ષની હતી અને આ પાંચ વર્ષ પછી આજે મરવાનો હતો. આજે એનો છેલ્લો દિવસ છે. જેવી સૂર્યની કિરણ પડશે તેવું તેનું મૃત્યુ થશે. તમે આને આશીર્વાદ આપી આની ઉંમર લાંબી કરી દીધી છે. તમારું વરદાન ક્યારેય ખાલી નથી જતું. સપ્તઋષિઓએ વિચાર કર્યો કે અમે તો વરદાન આપી ચૂક્યા છીએ અને જો અમારું દીધેલું વરદાન પૂરું ન થાય તો દુનિયામાં દુનિયામાં અમને માનવાવાળું કોઈ ન હોય. લોકો એવું કહેશે કે સપ્તઋષિઓના વરદાન આપે તો છે પણ તે પૂરા નથી થતા. બ્રાહ્મણ દેવ બોલ્યો, હવે હું આ બાળકને લઈને શું કરું?
હવે એનું સવાર થતાં મૃત્યુ થશે તો? એટલે સપ્તઋષિઓ બોલ્યા કે તમારો દીકરો આજે સવારે મરવાનો છે, તો થોડા સમય માટે આ બાળકને તમે અમને આપી દો. અને કહ્યું કે મહાદેવના વચનને મિથ્યા કરવાની અમારામાં ક્ષમતા નથી અને જો અમે એવું કર્યું તો પણ મહાદેવ અમારાથી નારાજ થઈ જશે. બ્રાહ્મણે એની વાત માની અને સપ્તઋષિને તેનો બાળક આપી દીધો. અને આમ સપ્તઋષિઓએ વિચાર કરે છે અને પછી કહે છે કે ચાલો આ બાળકને આપણે બ્રહ્માજી પાસે લઈ જઈએ અને પછી બ્રહ્માજી જાણે અને શંકર ભગવાન, આપણે આ સમસ્યામાંથી આ સમસ્યાનું હલ નીકાળવું જ પડશે. આપણે વરદાન આપી દીધું છે અને શંકર ભગવાનનું વરદાન પણ મિથ્યા ન થઈ શકે, માટે આનો ઉકેલ તો બ્રહ્માજી પાસે જઈને જ આવે ને. આમ કરીને સપ્તઋષિઓ તે બાળકને લઈને બ્રહ્માજી પાસે ગયા. જ્યારે બ્રહ્માજી પાસે આવ્યા તો તે બાળકને સપ્તઋષિએ કહ્યું, કાનમાં કહ્યું ધીમેથી કે બેટા જા, પેલા છે એ બ્રહ્માજી છે, આ બ્રહ્માજી છે, તું ધીરે રહીને તેના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લે, પગે લાગજે. અને બ્રહ્માજી તે સમયે કોઈ અન્યનું ભવિષ્ય ભાગ્ય લખી રહ્યા હતા, કોઈનું નસીબ લખી રહ્યા હતા અને નસીબ લખવામાં વ્યસ્ત હતા. તેમનું ધ્યાન આ બાળક ઉપર ન હતું. હવે તે બાળક ધીરે ધીરે બ્રહ્માજી પાસે ગયો અને તેમના ચરણને હાથ લગાવીને એણે સ્પર્શ કરી અને એણે પગે લાગ્યો. બ્રહ્માજીએ કલમ રોકી દીધી અને તે બાળક સામે બરાબર તેમનું ધ્યાન નહોતું, પણ એણે બ્રહ્માજીએ એને આશીર્વાદ આપી દીધા. બોલ્યા, બ્રહ્માજી બોલ્યા, આયુષ્યમાન ભવ, તારી ઉંમર લાંબી થાય. આ સાંભળી સપ્તઋષિઓ બોલ્યા, ચાલો. બ્રહ્માજીએ પણ આયુષ્યમાનનો આશીર્વાદ આપી દીધો, લાંબી ઉંમરનો આશીર્વાદ આપી દીધો. આ સાંભળી બ્રહ્માજી બોલ્યા કે અરે, કેમ તમે સપ્તઋષિને કહે છે, તમે કેમ આવું બોલી રહ્યા છો? આશીર્વાદ મેં આપ્યો છે તો. એટલે સપ્તઋષિઓએ કહ્યું, બધી જ ઘટના આ બાળકને લઈને કહી સંભળાઈ કે શિવજીએ પાંચ વર્ષની આયુષ્યનું વરદાન આપી અને આ બ્રાહ્મણને પુત્ર આપ્યો હતો, એના પાંચ વર્ષ પૂરા થાય છે અને આજે એનું મૃત્યુ છે. હવે આ સાંભળી અને આ સાંભળી અને પરમ પિતાને ઋષિઓ કહે છે કે તમે આને આયુષ્યનું, અખંડ આયુષ્યનું, લાંબુ આયુષ્યનું વરદાન આપ્યું છે, તો હવે શું થશે? પરમપિતા, તમે તો બધાનું નસીબ લખો છો, તો હવે શું થશે? તમે બાળકને ઓળખી ના શક્યા અને પહેલાં તમે જોયા વગર જ આને આયુષ્યમાન ભવનું વરદાન આપી દીધું. હવે પરમપિતા, આ એ બાળક છે જેને ભગવાન શંકરે પાંચ વર્ષનું આયુષ્ય આપ્યું હતું. આજ સવાર પડતા જ આનું મૃત્યુ થવાનું છે. આ બાળકના પિતા બ્રાહ્મણદેવ અમને વરદાનમાં ફસાવી લીધો. અમને અમે પણ આ બાળકને એવું વરદાન આપી દીધું આયુષ્યમાન ભવનું. હવે શંકર ભગવાનના વરદાનને ભંગ કરવાની ક્ષમતા તો આપણામાં છે નહીં, અમારા ઋષિઓમાં છે નહીં. આ બાળકને લઈને એટલે અમે તમારી પાસે આવ્યા છીએ આનું નિવારણ માટે. હવે તમે આ બાળકને આયુષ્યમાન ભવનું વરદાન આપી દીધું, પણ બ્રહ્માજી પણ મૂંઝવણમાં પડી ગયા. ઋષિઓની વાત સાંભળી એ બી મૂંઝાઈ ગયા. બ્રહ્માજી વિચારે છે કે હું શંકર ભગવાનના વચનને, વરદાનને કેવી રીતે મિથ્યા કરી શકું? આ તો હું ન કરી શકું. અને પછી બ્રહ્માજીએ વિચાર કર્યો કે હું આ બાળકને લઈને વિષ્ણુ ભગવાન પાસે જાઉં અને આનો કોઈ ઉપાય બતાવશે. હવે બ્રહ્માજી અને સપ્તઋષિઓ બાળકને લઈને વિષ્ણુ ભગવાન પાસે ગયા. હવે તે સમયે વિષ્ણુ ભગવાન શયન કરી રહ્યા હતા. વિષ્ણુ ભગવાન યોગ નિંદ્રામાં હતા. જ્યારે ભગવાન યોગ નિંદ્રામાં હતા ત્યારે બ્રહ્માજીએ તે બાળકને ધીરે રહીને કહ્યું કે જા બેટા, આ વિષ્ણુ ભગવાન છે અને તેના ચરણ સ્પર્શ કરી લે, તેને પગે લાગી અને આશીર્વાદ લઈ લે. હવે તે બાળક ભગવાન વિષ્ણુ પાસે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને ધીરે રહીને ભગવાનના ચરણને સ્પર્શ કરી અને પગે લાગ્યો. ચરણ સ્પર્શ કરતા જ ભગવાન યોગ નિંદ્રામાંથી જાગી ગયા. એમની યોગ નિંદ્રા ભંગ થઈ ગઈ. તેણે બાળક સામે બરાબર જોયું નહીં અને તેને પણ આયુષ્યમાન ભવ થા, લાંબી ઉંમર થાય એવું આશીર્વાદ આપી દીધો. પછી બ્રહ્માજી જ્યારે ભગવાન ઉઠ્યા એટલે બ્રહ્માજીએ બધી વાત કહી કે આ બાળકને તમને આયુષ્યમાનનું વરદાન આપ્યું છે, એટલે હવે આ બાળકનું વરદાન તમે આપ્યું છે, પણ શિવજીએ આ બાળકનું આયુષ્ય પાંચ વર્ષનું થશે એવું વરદાન આપ્યું છે. હવે આપણે શિવજીનું વરદાન તો ભંગ કરી શકાય નહીં, એનું મિથ્યા થઈ શકે નહીં. આ સાંભળી, બ્રહ્માજીની વાત સાંભળી વિષ્ણુ ભગવાન પણ મૂંઝવણમાં પડી ગયા કે હવે હું શું કરું, કે ભગવાને આવું વરદાન આપ્યું છે, મેં આયુષ્યમાનના આશીર્વાદ આપ્યા છે, હવે શું થાય? હવે આના માટે તો શંકર ભગવાન પાસે જ જવું પડશે. હવે સપ્તઋષિઓ અને બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન શિવજી પાસે જાય છે. એ સમયે શિવજીએ કૈલાસ પર્વત પર ધૂણી ધખાવી હતી અને ભગવાન તેની મસ્તીમાં મગ્ન હતા. આંખો બંધ હતી, ધ્યાનમાં હતા, મસ્તીમાં મગ્ન હતા. એટલે વિષ્ણુ ભગવાને તે બાળકને કહ્યું, પુત્ર, સામે જો શંકર ભગવાન છે તેને તું ધીરે રહીને જા અને તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લઈ આવ. હવે ભગવાનની વાત સાંભળી તે બાળક શંકર ભગવાન પાસે ગયો અને ધીરેથી ભગવાનના ચરણ સ્પર્શ કર્યા અને પગે લાગ્યો. ભગવાનની આંખ ખુલી, ભગવાનને પ્રણામ કર્યા. એટલે ચરણ સ્પર્શ થતાં શિવજીની આંખ ખુલી અને ભગવાને તેના પર બરાબર ધ્યાન ન ગયું અને તેમણે પણ શંકર શંકર ભગવાને પણ આયુષ્યમાન ભવ થાય એવા આશીર્વાદ આપી દીધા, તારી લાંબી ઉંમર થાય એવા આશીર્વાદ આપી દીધા.
ભગવાનના આયુષ્યમાનના આશીર્વાદ આપ્યા પછી બ્રહ્માજી અને વિષ્ણુજી ભગવાન બોલ્યા કે હે પ્રભુ, તમે આ બાળકને ઓળખ્યો નહીં, તમે આ બાળકને પાંચ વર્ષનું આયુષ્ય આપ્યું છે. કમસે કમ તમે આંખો ખોલીને ધ્યાનથી જુઓ કે આ એ જ બાળક છે જેને તમે પાંચ વર્ષનું આયુષ્ય આપ્યું છે. તમે જોયું નહીં અને બાળકને એમના જ આશીર્વાદ આપી દીધા. હવે પ્રભુ તમારા જ આશીર્વાદ છે અને તમારા જ વરદાનથી પાંચ વર્ષની એની લાંબી ઉંમરનું વરદાન છે. હવે તમે આનું કોઈ નિવારણ કરો. શંકર ભગવાને આ બધી જ વાત વિષ્ણુ ભગવાનની અને બ્રહ્માજીની સાંભળી. એટલે શંકર ભગવાન કહે છે કે સપ્તઋષિઓને કહે છે કે આ બાળકને મારા મંદિરે લઈ જાઓ, કાશી વિશ્વનાથના મંદિરે લઈ જાઓ, ત્યાં બીલીપત્ર લઈને એને આપો અને બાળકના હાથે શિવલિંગ પર ચડાવો. એટલે સપ્તઋષિઓ તે બાળકને લઈને કાશી વિશ્વનાથના મંદિરે લઈને આવ્યા, બીલીપત્ર લઈને આવ્યા અને શિવલિંગ પર ચડાવવા માટે કહ્યું. હવે બાળક મંદિરમાં જાય છે અને શિવલિંગ પર શિવલિંગ પર બીલીપત્ર ચડાવે છે, ગંગાજળ ચડાવે છે. હવે તેવામાં તો સૂર્યદેવ ઉગે છે, એટલે સૂર્યની પહેલી કિરણ ધરતી ઉપર પડી અને યમરાજા તે બાળકના પ્રાણ હરવા માટે પહોંચી ગયા મંદિરમાં. કાળા ભયાવહ સ્વરૂપ, એવું ભયંકર સ્વરૂપ યમરાજાનું જોઈને તે બાળક ડરી ગયો. જેવા યમરાજા બાળકના પ્રાણ હરવા જાય છે તેવો જ તે બાળક તેના બંને હાથે શિવલિંગને પકડી લે છે. જેવે જેવી રીતે બાથ ભરીએ એવી રીતે શિવલિંગને બાથ ભરી લે છે. અને યમરાજા બોલ્યા, ચાલો બેટા, તારો મૃત્યુનો સમય આવી ગયો છે, તારો સમય પૂરો થઈ ગયો છે. એટલે તે બાળક બોલ્યો, હું તો આવીશ, પણ મારી સાથે આ ભગવાન શિવ પણ આવશે. આ વાત સાંભળી, આ વાત હજી ચાલી જ રહી હતી તેવામાં શંકર ભગવાન પ્રગટ થયા અને ત્યાં યમરાજાને બોલી ઉઠ્યા કે હે પ્રભુ, હે પ્રભુ, તમારે મારે આ બાળકનું મૃત્યુ હવે નજીક આવ્યું છે, એટલે હું એના પ્રાણ હરવા માટે આવ્યો છું. હવે હું એને લઈ જવા આવ્યો છું, મને આ બાળકના પ્રાણ હરવાની રજા આપો. શિવજી બોલ્યા, હે યમરાજ, આ પૃથ્વીના લેખનના હિસાબથી, બ્રહ્માજીના વિધાન, બ્રહ્માજીના લેખનના હિસાબથી શિવજીનો એક દિવસ કરોડ વર્ષના બરાબર હોય છે. તો તમે ગણો યમરાજાજી, આ બાળકના પાંચ વર્ષની ઉંમર એક દિવસના કરોડો વર્ષના હિસાબે કેટલી થઈ? હવે યમરાજા પાસે એટલો સમય ક્યાં હોય કે તે આ બધું ગણવા બેસે? અને પછી તે ભગવાનની વાત સમજી ગયા. ભગવાનના જે કહ્યું એ બધું જ એમને સમજમાં આવી ગયું અને તેના પ્રાણ ન લીધા અને ત્યાંથી ચાલ્યા ગયા.
અને એ બાળકને લાંબુ આયુષ્ય મળી ગયું. આયુષ્યમાન ભવના આશીર્વાદ તે બાળકને ફળી ગયા. અને મિત્રો, આ બાળક બીજું કોઈ નહીં, ઋષિ માર્કંડે હતા. મિત્રો, પ્રયાગરાજમાં અકબરનો એક કિલ્લો છે, તેની અંદર એક અક્ષય વૃક્ષ છે. તે અક્ષય વૃક્ષમાં પીપળાના પાનમાં ભગવાન શિવ આ બાળકને દર્શન આપ્યા હતા અને તે બાળકે અઢાર વેદ પુરાણમાંથી એક પુરાણ વેદ પુરાણ લખ્યું હતું, જેણે સ્વયં મૃત્યુને પરાજિત કર્યું હતું અને તેમને પોતે માર્કંડે પુરાણની તેમણે પોતે રચના કરી હતી અને તેમના દ્વારા જ મહામૃત્યુંજયના મંત્રના ઉચ્ચારણ કરવામાં આવ્યા હતા. ઋષિ માર્કંડે જ મહામૃત્યુંજય મંત્રનું નિર્માણ કર્યું હતું. આ વાર્તા સત્ય છે. મિત્રો, જો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શિવ શંકર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.